સાબરકાંઠા જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના જાદર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલ બંને જણાએ અરજી પરત ખેંચવા, ફરિયાદ વિરુદ્ધ થયેલા ત્રણ અરજીઓના નિકાલ માટે અને ફરિયાદીને હેરાન નહીં કરવા માટે રૂપિયા 10 લાખની માંગણી કરી હતી અને રૂપિયા 4 લાખની લાંચ સ્વીકારીને શંકા જતા ગાડી લઈને નાસી ગયા હતા. એસીબી ગાડી લઈને પીછો કરીને ઈડરના શેરપુર પાસે ખેતરમાંથી કાર મળી આવી હતી, જે એસીબી પોલીસે કાર કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે હિંમતનગર એસીબી પોલીસ સ્ટેશનથી મળેલી માહિતી મુજબ, ઈડરના જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ અરજી કરી હતી અને જે અરજી પરત ખેંચવા, ફરિયાદી વિરુદ્ધ થયેલી ત્રણ અરજીઓના નિકાલ માટે અને ફરિયાદીને હેરાન નહીં કરવાના એવેજ પેટે જાદર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વિપુલ પિયુષ રામજીભાઈ પટેલ ફરિયાદી પાસે રૂપિયા 10 લાખ રૂપિયાની લાંચ માંગણી કરી હતી, જેના સામે બુધવારે રૂપિયા 5 લાખ કે જેટલી વ્યવસ્થા થાય તેટલા નાણાં આપનો વાયદો કરેલો હતો, જે લાંચના નાણાં ફરિયાદી આરોપીને આપવા માંગતા ન હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. વિક્રાંત ભાટિયા સાથે bureau report, Today Gujarati News.